વજન ઘટાડવા લોકો તરહ તરહના પ્રયોગો કરે. મોટાભાગના પ્રયોગો વોટ્સઅપના જ્ઞાન જેવા હોય, તેથી વજન ઘટે પણ નહીં અને ક્યારેક નુકસાનકારક પણ પુરવાર થાય, કારણ કે શરીરને જરૂરી વિટામિન, મિનરલ, પ્રોટીન જેવા પોષક તત્વો પ્લસ કેલેરીનું બેલેન્સ થાય તેવા diet plan હોય તો જ કોઈપણ વ્યક્તિ લાંબો સમય સુધી તેને ફોલો કરી શકે. વજન ઘટાડવા ઘણા ડિટોક્સ ડ્રિંક પણ લે. જો આપ પણ જીરા water, cinnamon water, lemon water કે અન્ય આવા ડ્રિંક્સ સવારે ભૂખ્યા લો છો તો તે સાત વાગ્યા પહેલાં અને અડધા ગ્લાસથી વધુ માત્રામાં ન જ લેવું. હવે આજના ડાયટ પ્લાનમાં આઠથી નવની વચ્ચે Daliya, જેમાં મિક્સ વેજીટેબલ સો ગ્રામની માત્રામાં નાખવા, સ્વાદ પ્રમાણે મસાલા ઉમેરી સ્વાદિષ્ટ બનાવી બસો ગ્રામની માત્રામાં લઈ શકો. બપોરે બારથી એકની વચ્ચે જવ કે જુવારની રોટલી બે નંગ, મિક્સ વેજીટેબલ સૂપ, ઓછા તેલમાં બનેલ મગનું શાક લેવું. સાંજે ચારથી પાંચની વચ્ચે વીસ ગ્રામ મખાના કે એક નંગ જામફળ. સાંજે મિક્સ વેજીટેબલ khichdi. હવે ખીચડીમાં આપ મગદાળની બદલે તુવેર દાળ પણ વાપરી શકો. વજન વધારે હોય એવા મોટાભાગના લોકો ખાવાના શોખીન જ હોય, તો તેમને ચટપટું ખાવાની સાથે વજન પણ ઘટે તેવો diet plan આપવાનો એક પ્રયાસ કરીએ છીએ.